પંખાના છેડા કઈ રીતે આપવાના એ શીખી લઈએ. પહેલાં પંખાનો જે મેન વાયર આવતો હોય અંદરથી, એ વાયર ઉપરના ભાગે આપી દેવાનો. આપીને ટેસ્ટરની મદદ વડે તેને ફિટ કરી દેવાનો. બરોબર ફિટ કર્યા પછી જોઈ લેવાનું, બહાર તો નથી ને.
કયો વાયર ખબર? કયો વાયર ખબર?
પછી એક કેપેસિટરનો છેડો લેવાનો અને એક પંખાનો અંદરનો છેડો લેવાનો.
પેલા જોઈ લેવાનો. એ વાયર છે ને, એ ધોળો છે.
તે બે ભેગા કરી
ધોળો છે વાયર વચ્ચે ચાલવાનો. ખબર નહીં, પેલા જોઈ લેવાનો.
અને તેને આપણે વચ્ચેના ભાગે આપીશું. વચ્ચેના ભાગે આપી ટેસ્ટરની મદદ વડે તેને બરોબર ફિટ કરી દઈશું. તો આપણા બે છેડા ફિટ થઈ ગયા છે. હવે પંખાનો એક અંદરનો છેડો અને એક કેપેસિટરનો, બે છેડા ભેગા કરી અને તેને કનેક્ટરમાં તેને પણ ફિટ કરી દેવાનો. આ રીતે ફિટ કરી દઈશું. આ રીતે ફિટ કરી દેવાનો. ફિટ ટેસ્ટરની મદદ વડે તેને પણ ફિટ કરી દઈશું. પંખાનો ટેટો આ રીતે બદલાય. હવે આપણે એને સિરીઝ બોર્ડવાળું એને ચેક કરી લઈશું કે સીધો ફરે છે કે ઊંધો ફરે છે, એ પણ ચેક કરી લઈશું. તો સિરીઝ બોર્ડમાં વાયર ભરાઈ દેવાના. પહેલાં સિરીઝ બોર્ડમાં વાયર ભરાયા પછી સિરીઝ બોર્ડ ચાલુ છે કે બંધ છે ચેક કરી લીધું. હવે એક છેડો મેન ઉપરના ભાગે આવશે અથવા નીચેના ભાગે આવશે. ઉપર અને નીચે બે બાજુ આપવાનો રહેશે, વચ્ચે આપવાનો નહીં. અને પંખો સીધો ફરે છે કે નહીં, તો આપણો પંખો સીધો જ ફરે છે, તેથી છેડા બદલવાની જરૂર નથી. હવે આપણે બીજી બાજુ જોઈ લઈએ કે પંખો ઊંધો ફરે છે કે નહીં. ઊંધો પણ ફરે છે, તો આપણો પંખો કમ્પ્લીટ જ છે, તેને બદલવા છેડા બદલવાની જરૂર નથી. જો પંખો ઊંધો ફરતો હોય તો વચ્ચેના છેડા નીચે લઈ જવાના અને નીચેના વચ્ચે. તો પંખો આપણો આ રીતના.